સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. C A T A L O G U E catalogue એટલે સૂચિપત્ર. C A T A L Y S T catalyst એટલે ઉદ્દીપક. C A T A P U L T catapult એટલે જોરથી ઉપર ફેંકવું અથવા ગોફણ. C A T A R A C T cataract એટલે જળધોધ અથવા આંખનો મોતિયો. C A T A double R H catarrh એટલે શરદી અથવા સળેખમ. C A T A S T R O P H E catastrophe એટલે ઉત્પાત અથવા વિનાશ. C A T C H catch એટલે પકડવું અથવા ઝીલવું. C A T C H E cache એટલે છુપાવેલો જથ્થો. C A T E G O R I C A L categorical એટલે સ્પષ્ટ અથવા નિર્વિવાદ. C A T E R T O cater to એટલે પ્રબંધ કરવો અથવા પૂરું પાડવું. C A T H A R S I S catharsis એટલે વિરોચન અથવા ચિત્તશુદ્ધિ. C A T H O L I C Catholic એટલે ઉદારતાવાળું અથવા ખ્રિસ્તી ધર્મનું. C A double T L E cattle એટલે પશુ અથવા ઢોર. C A U C U S caucus એટલે ચંડાળ ચોકડી અથવા સંઘ. C A U G H T caught એટલે પકડ્યું. C A U S A L causal એટલે કારણદર્શક. C A U S E C E L E B R E cause celebre એટલે ચકચારી મુકદ્દમો. C A U S E cause એટલે કારણ અથવા નિમિત્ત બનવું. C A U T E R I S E cauterise એટલે ડામ દેવો અથવા બાળી નાખવું. C A U T I O N caution એટલે ચેતવણી.